હલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા Family kitchenમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે હું વાલોર રીંગણાનું શાક બનાવીશ. તો વાલોર રીંગણાનું શાક હું તમારા બધા જ સાથે શેર કરીશ, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં વાલોર ફોલી લઈએ. તમે જોઈ શકો છો કેટલી સરસ સરસ વાલોર આપણે આ પેલી અંગોઠડી વાલોર જે કહીએ છીએ એ છે, અને આ વાલોર જે મોટી આવે છે એ છે. તો આ બધી વાલોરને આપણે સૌપ્રથમ ફોલી લેશું. તો ચાલો આપણે વાલોર ફોલવાનું શરૂઆત કરી દઈએ. અને અહીંયા આ લીલી તુવેરના દાણા છે, વટાણા છે, એ બધું એડ કરીને આપણે મસ્ત એવું દેશી શાક બનાવીશું. આપણે આવી રીતે વાલોરના ફોલીને એના અંદરના બધા દાણા કાઢી લેશું. તમે જોઈ શકો છો કેટલા સરસ દાણા નીકળી રહ્યા છે. જો કૂણી હોય તો આના પાંદડા પણ આપણે એડ કરી શકાય. જો આ એકદમ સરસ કૂણી છે તો આવી રીતે તેના પાંદડા તોડીને પણ આપણે તેને નાખીશું. અને આ અંગોઠડી વાલોર જે કહીએ તે છે, તો તેને પણ આપણે આવી રીતે બંને સાઈડથી તેના રગોળા ઉતારીને આવી રીતે ફોલી લેશું અને તેના દાણા એડ કરી દેશું. આવી રીતે આપણે બધી જ વાલોરને ફોલીને તૈયાર કરી લઈએ. મસ્ત એવા આપણા દાણા આપણા બધા વાલોરમાંથી, પાપડીમાંથી, બધામાંથી દાણા કાઢીને એકદમ સરસ ફોલાઈ ગઈ છે. હવે તેમાં આપણે થોડી તુવેરના દાણા એડ કરી દઈશું, થોડાક એવા લઈ લઈશું. ત્યારબાદ આ લીલા વટાણા છે એને પણ આપણે થોડા એડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે આને બધાને સરસ ચોખ્ખા પાણીએ ધોઈ લઈશું. એકદમ સરસ ધોઈને તૈયાર કરી લીધું છે. હવે આપણે આ 7થી 8 કળી લસણની છે, તો આપણે લસણને તેમાં લાલ મરચું પાવડર, થોડું નમક અને જીરું એડ કરીને આપણે આ લસણને ખાંડી લેશું. લસણની પેસ્ટ પણ આપણી ખાંડીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રીંગણને સમારી લેશું. રીંગણ એકદમ સરસ સુધારી લેશું. ત્યારબાદ આપણે શાકનો વઘાર કરી લેશું. રીંગણ સુધારી લીધું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક અને આ ખાંડેલી લસણની પેસ્ટ છે તેને આપણે ઉપર મૂકી દઈશું.
હવે આપણે આ શાકને કુકરમાં જ બનાવી લેશું, જેથી કરીને દાણા એકદમ સરસ રીતે આપણા ચડી જાય. દાણાને ચડતા ખૂબ જ વાર લાગે છે, તો આપણે આ શાક કુકરમાં એકદમ મસ્ત મજાનું તૈયાર કરી લેશું. તો હવે આપણે આમાં તેલ એડ કરીશું. તેલ આપણે 1થી 2 પાવરા જેટલું તેલ એડ કરી દઈશું. હવે આપણે તેલને ગરમ થવા મૂકી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ ફૂટી જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું અને હિંગ એડ કરીશું. ત્યારબાદ આ બધું આપણું સમારેલું શાકભાજી છે તેને આપણે એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. અને આને આપણે થોડી વાર માટે તેલમાં જ પાકવા દઈશું. એકદમ મસ્ત આપણું શાક દેખાઈ રહ્યું છે. હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈશું. મસાલામાં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર, આપણે તમે જેટલું તીખું ખાતા હોય તેટલું તમે એડ કરી શકો. ત્યારબાદ ધાણા જીરું પાવડર એડ કરીને ફરીથી આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. દેખાય છે ને ખૂબ જ એવું મસ્ત. તો આપણો ગુજરાતીઓનો ટેસ્ટ હોય અને તેમાં આપણે થોડી એવી અમથી ખાંડ એડ કરીશું. ત્યારબાદ આપણે તેને ફરીથી બરાબર મિક્સ કરી લઈશું. કેટલું મસ્ત આપણું શાક દેખાઈ રહ્યું છે. હવે આપણે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે બરાબર મિક્સ કરીને હવે આપણે તેને કુકરનું ઢાંકણ ઢાંકીને 3 વિસલ જેવી આપણે તેને થવા દઈશું. કુકરનું આપણે ઢાંકણ બંધ કરીએ. રોટલો પણ આપણો એકદમ મસ્ત ફૂલીને દડા જેવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રોટલાને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો આ કેટલો મસ્ત રોટલો દેખાઈ રહ્યો છે. હવે આપણે શાક જોઈ લઈશું. શાક પણ આપણું મસ્ત તૈયાર થઈ ગયું છે. આહા, કેટલી મસ્ત એવી સુગંધ આવી રહી છે. તો હવે આપણે આ શાકને અને એક પ્લેટમાં કાઢી લઈએ. રોટલાને પણ આપણે મિત્રો એકદમ ઘીથી સરસ ચોપડી લઈએ, જેથી કરીને ખાવામાં ખૂબ જ એવું મોત પડી જાય. આવી રીતે આપણે ખાડા કરીને રોટલાને ચોપડી લઈશું, જેથી કરીને અંદર સુધી ઘી એકદમ સરસ ઉતરી જાય. વાલો રીંગણાનું શાકને આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું શાક દેખાઈ રહ્યું છે. આહા, તમે જોઈ શકો છો આ કેટલું મસ્ત એવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે આ શાકની સાથે સાથે આપણે એક પ્લેટમાં શાક સાથે છે બાજરાના એકદમ મસ્ત ગરમા ગરમ ચોપડેલા રોટલા, સાથે છે સલાડ અને આથેલા મરચાં. તૈયાર છે આપણું વાલો રીંગણાનું શાક, સાથે બાજરાના રોટલા અને સલાડમાં કોબી અને કાકડી છે અને સાથે આથેલા લાલ મરચાં. તો આ થાળી તમને કેવી લાગી તે જરૂરથી જણાવજો અને મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો.